બહુ બધાની કોમેન્ટ આવે છે કેમ કે તમારું ગામ કયું છે, તો અમારા ગામનું નામ છે ને
मन का विश्वास कमजोर होना।
ખેંચવું પડે તો
હમ
જો કાંટા વગાડે, ક્યાં વગાડે દિયા?
કાંટો વાગી ગયો. જય માતાજી મિત્રો, રામ રામ બધાને, કેમ છો બધા મજામાં? તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અટાણે તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. તો અટાણે તો આપણે આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે ધાબા પર થોડોક સૂર્ય ભગવાનનો તડકો ખાઈ લે ને એટલે મજા આવે એમ. ને અટાણે તો જો આજે પાછા નળ આપી દીધા, કેમ કે આજ છે ને લગ્ન છે ને એટલે અમારા ગામમાં એટલે નળ આપ્યા છે. તો કેમ કે લગ્ન ને એવું હોય તો આપણે ફોન કરીએ ને એટલે એ આપણને નળ આપે. તો જો આજે આપણને પાછા નળ આપ્યા એટલે છે ને મોટરનો અવાજ આવે ને એટલે કાંઈ સંભળાય નહીં. તો ધાબા ઉપર આવી ગઈ છું અટાણમાં. ને જો અટાણે તો આપણે બધુંય રસોઈ બની ગઈ છે ને બધુંય કામ થઈ ગયું છે. તો અટાણે તો છે ને ખાલી હવે સિરાવાનું જ બાકી છે. સિરાવી લઈને પછી બધાય હવન કામે વયા જાય. હું છે ને ધાબા ઉપર આવી ગઈ છું. તો હવે આ જો એવું કાંક અહીંયા રોડના કાંઠે રહીએ ને એટલે સાધન ને એવું બધું વળતું જ હોય. કેમ કે તો અહીંયા છે ને એ અહીંયા રસ્તો છે, કેમ કે કોટડાનો રસ્તો હા છે અહીંથી. તો કોટડા જાવ ને એટલે ડાયરેક્ટ અમારું ગામ આવે સથરા એમ. તો બહુ બધાની કોમેન્ટ આવે છે કેમ કે તમારું ગામ કયું છે, તો અમારા ગામનું નામ છે ને સથરા છે. અને તમે બધાય કોમેન્ટ કરજો, કેમ કે તમારો જે સવાલનો જવાબ આવે ને એ અમે વિડીયા દ્વારા કહેશું. તો પ્લીઝ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કે તમારા સપોર્ટની તો અમારે જરૂર છે, તમે સપોર્ટ કરો ને તો જ અમને આમ મજા આવે એમ. ને તમારા સપોર્ટને લીધે તો આ બધું છે એમ. તો પ્લીઝ તમે સપોર્ટ અમને કરજો અને બધાય લાઇક કરી દેજો આ વીડિયો ગમે તો. તો હવે છે ને આપણે જવાનું છે હેઠે. શું કરો અહીંયા એ પતિકભાઈ? ઓય આમ જો, ઓય તમે શું કરો અટાણમાં? હે શું કરો? જર્સી પહેલેથી તમને ટાઈટ ભાઈ? હે તમને ટાઈટ ભાઈ? જો પતિકભાઈ ને ટાઈટ ભાઈ ને અહીંયા જોઈ છે, કેમ કે આમ જો કેવો રસ્તો ખરાબ થઈ ગયો છે હાવ. ને અહીંયા હું તમને દેખાડતી ને એમાં અહીંયા રસ્તો છે મેન, કેમ કે કોટડાનો રસ્તો છે. તો અહીંથી આમ કોટડા જઈ શકો ને ડાયરેક્ટ અહીંયા અમારી દુકાનની બાજુમાં જ અમારો અહીંયા રસ્તો છે. તો રોડને કાંઠે જ અમે રહીએ છીએ. કેવી ખિસકોલીઓ રમે છે અહીંયા. ના જ રહી હું, અમારે કારખાનું છે ને એમાં જ રહી. લે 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 લે. મિત્રો જો બપોરનો સમય થઈ ગયો છે ને બપોરા કરવા બેસી ગયા છે. તો આ છે ને સંદીપને બીજ છે, તો બીજ હાટો છે ને બેસી ગયા છે ફરાળ કરવા. તો ફરાળ કરવા બેસી ગયા કા સંદીપ?
જય માતાજીના રામ રામ મિત્રો બધાને. તો હાલો બધા ફરાળ કરવા. તો ફરાળ લઈ આવ્યો છો ને આજ બીજ રેલો છો, તો હાલો બધા ફરાળ કરવા.
હા.
ફરાળમાં તો જો સેવડો છે, વેફર છે અને કેળા છે.
હમ
તો હાલો બધા ફરાળ કરવા.
<laughs> ને મારે છે ને અડદની દાળ છે, જો આ રીતની કેટલી મસ્તની ઢીલી અડદની દાળ બનાવી છે. અને હારે છે બાજરીના રોટલા અને કાસરી.
જો પૂજાબેન.
તો બપોરા કરવા બેસી ગયા છે, તો તમે બધા આવો બપોરા કરવાના. અમાર પૂજાબેન જો ખાય છે કેળું. કાપુજી, તમાર પૂજાબેન કેળું ખાય છે અને સંદીપભાઈ જો ફરાળ કરે છે.
હા.
તો અડદની દાળ અને બાજરીનો રોટલો છે, તો તમે બધા આવો અડદની દાળ ખાવા અને બપોરા કરવા આવો બધાય. આપણે બપોરા કરીને ખાટલા બેઠા છીએ ને જો પૂજાબેન અહીં લેસન કરે છે. હે પૂજાબેન, લેસન કરો ને?
હા.
હા, જો પૂજાબેન અહીં લેસન કરે છે ને આપણે જોઈને બાજુમાં બેઠા છે, કેવો લખે ને કેવા અક્ષર કાઢે એ જોઈ. તો હિન્દીનું લખે. તો આ શું છે હિન્દીમાં?
પ્રાર્થના.
પ્રાર્થના છે. આવડે તને પ્રાર્થના? બોલતો તો કેવી આવડે? હિન્દી વાંચતા કેવું આવડે?
इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना, हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना, इतनी शक्ति हमें दे न दाता, मन का विश्वास कमजोर होना, दूर अज्ञान के हो अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे।
વાહ વાહ. તો જજ તો ઘણી બધી છે ને અમારા પૂજાબેન છે ને એટલી પ્રાર્થના બોલા અને જો પાછા લેસન કરવા બેસી જાય છે કા બેટા. તો હવે છે ને મિત્રો મારે છે ને જવું છે વાડીએ. કા સંદીપ? સંદીપને કહું મને હથવારા લેતા જાવ, કેમ કે આજ બ્લાઉઝ ને એવું બધું સીવાઈ ગયું ને આજ નેવરી છે બપોર પછીની.
તો હાલો વાડીએ, દયાન પૂજી વાડીએ હવે તૈયાર થયા છે. હાલો ભાઈ વાડીએ.
હા, વાડીએ જવું છે. હવે પોગી જશે આપણે વાડીએ. તો વાડીએ તો જો હવે ઠેક ઠેકાણે એકલા લાકડા ને એવું બધું છે ને સંદીપને જો આમ જાય છે, કેમ કે થોડાક નવરા છે ને ત્યાં કપાઈ જાય. પછી કામ હોય તો પછી કોઈ નવરું ન રહે ને કઈ લાકડા કપાય ને એમને લાકડા વગર તો કઈ ચૂલો હળગે જ નહીં. આમ બધું લાકડું જ પડ્યું છે.
આમ જો આમ જો આમ જો
આ બધું આ બાવળિયા છે ને આ બધા બાવળિયા એ બધા કાપવાના છે કા સંદીપ?
કાપવાના બાકી તો આમ જો લાકડાના ઢગલા પીડા બટકા કરીને ટેમ્પો ભરવાનો થઈ ગયો.
હમ બાવળિયા તો ઘટે એમ જ નથી, એકલું બાવળિયું ને બાવળિયું છે.
અહીંયા
કેમ કે આ વાયર છે ને એ અમારે કાપવાની છે, કેમ કે લાકડાની તો જરૂર છે. તો પછી હા એક વર સોમા સુધી હુકાય તો સોમાહામાં બાળવાનું થાય ને એમ લીલા લીલા તો કઈ લાકડા બળે નહીં.
હીરામ પલાન લઈએ, એમ પલાન લેવો પડે.
એવું હોય એમ ને આમે પ્લાન નહીં હોય.
પલાન તો લેવો પડે ને, ચૌડાજુ પેલા કાપશી એમ.
હા, વાગી જાય ને સંદીપ.
તો આ ડાળો કાપીને પછી ઘૂસવાઈ ગયેલું હોય ને ઉપર તો ખેંચવું પડે. તો
હમ લાકડા બે કાપ્યા ને ઘડીક પોરો ખાવા બેહા ને તો હું કહું આમાં આટો મારી આવે. તમે શું કરો, કાંટા વેગાડ્યા? ધ્યાન દેખાય બટા, આ તો કાંટા વાળું કામ છે કા. તો હવે છે ને આટો મારી લીધો અને ઘડીક બાવળ કાપવા માંડીએ તો હટ કપાઈ જાય. જો અમારા પૂજાબેન નખરા હું છે, તો બે લાકડા કાપીએ ને હું છું એ
ભાગી જાઓ.
તો હવે દયાની દયા લાટ કાંટા નહીં વગાડે એટલે વાંધો નહીં.
થાય નહીં.
જો કાંટા વગાડે, ક્યાં વગાડે દયા?
જોતા અહીંયા કાંટો વાગી ગયો, હોરાઈ ગયા આમ જો અહીંયા પગે હતા જો તો અહીં.
જો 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 શિરોડા પાડી દીધા,
હા, કાંટા પાસે કેવડા મોટા, તો સૂકું જેવા છે હાવ.
સૂકું જેવા છે.
તો હવે છે ને ઘરેથી ફોન આવી ગયો છે, કેમ કે પાર્લરના પાર્લરમાં થોડુંક કામ છે ને, એટલે લગ્ન પ્રસંગનો તો સમય છે એટલે એવું તો રહેવાનું. તો થોડોક ફોન આવી ગયો છે, તો હવે સંદીપ છે ને અમને મેકવા આવે છે ને સંદીપ છે ને અહીંયા પછી અમને મેકી ને પાછા બાવળિયા કપ્પા આવી જાય. પૂજે બેન જો દાંત કાઢે, હું દાંત કાઢે
કાંટા વગાડ્યા એટલે
હે તે વગેરે
ક્યાં વગાડે દેખાડે આંગળી જો.
એમાં
હાથમાં
તો હવે છે ને જઈએ છીએ ઘરે.
કાંટો હોપટ ગળી ગયો.
પોપટ કરી ગયો જો અમાર પૂજાબેન કાંટો વાગી ગયો. કાંટા તો બટા વાગે જ ને, આ કાંટાનું તો કામ છે. હવે આવી ગયા છે ઘરે. તો છે ને બપ્પા આવ્યા હતા તો બાસકા મેકતા ગયા. તો આમાં છે ને ઝીંડવા છે, વાળીએ છે ને ઉતારતા તો લેતા આવ્યા. આમ જો બાસકા ભરતા આવ્યા ને હજી લેવા ગયા લાગે. તો હવે જો ઘેર પગી જશે. સંદીપ મેકીને હમણાં ડાયરેક્ટ વયા જશે. તો અહીં જો પૂજાબેન ઠામડા ઉટકે. હે પૂજાબેન ઠામડા ઉટકો ને તો આવીને ડાયરેક્ટ રોંઢો કરી લીધો ને. હા, જો પૂજાબેન રોંઢો કરીને ડાયરેક્ટ જો સાના ઠામ છે એ ઉટકે છે. જો સંદીપભાઈ આવી ગયા છે ને સૂર્ય ભગવાન હાથમાં હાથમાં જશે ને હવે છે ને આપણે આખો દિવસ આવો ગયો છે. તો આ વિડીયો અહીંયા પૂરો કરીએ આપણે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.